ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા અપાયેલી સૂચનાને લઈ સુરત શહેર બી ડિવિઝન પોલીસના વરાછા, પુણા અને સારોલીના ગુનેગારોનું ઇન્ટ્રોગેશન કરાયું હતું અને તેઓને ચેતવણી અપાઈ હતી. ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના સો કલાકના અલ્ટિમેટમ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે સુરત શહેર બી ડિવિઝન દ્વારા એકસો એકત્રીસ ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કર્યું હતું. બી ડિવિઝનમાં આવતા વરાછા, પુણા, સારોલીના ક્રિમિનલોની ઇન્ટ્રોગેશન કરાયું હતું, જેમાં એસીપી પી કે પટેલ તેમજ તમામ પીઆઈ હાજર રહ્યા હતા. રાજ્ય પોલીસ વડાની અસામાજિક તત્વોની યાદીની સૂચના બાદ સુરત પોલીસે પણ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કર્યું હતું, જેમાં બી ડિવિઝનના પાંત્રીસથી ચાલીસ હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ થાય છે. તો તમામ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી ચેતવણી પણ અપાઈ હતી.
માનનીય ડીજીપી સાહેબ શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર નાઓ તરફથી અસામાજિક તત્વો વિરુદ્ધમાં સો કલાકમાં અસરકારક કામગીરી કરવા અંગેની જે સૂચના કરવામાં આવેલી, જેના અનુસંધાને સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સરના માર્ગદર્શન હેઠળ અ, એ- બી ડિવિઝન વિસ્તારના વરાછા, પુણા અને સારોલી પોલીસ સ્ટેશનના જે આવા વારંવાર અ, શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી તેમજ પ્રોહિબિશન અંગે આ પ્રકારની પ્રવૃત્તિ આચરનાર આરોપીઓને આજે અ, તેમની અદ્યતન યાદી બનાવી અને તેઓને શોધી કાઢી અને તેઓને આ પરિપત્ર અનુસંધાને તેમના વિરુદ્ધમાં અ, અસરકારક અટકાયતી પગલાં લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ આરોપીઓને ઇન્ટ્રોગેશન કરી અને હાલની પ્રવૃત્તિ તેમજ તેઓ ઉપર તેમના ઉપર વોચ રાખી અને જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને તેઓને કાયદાનો ભંગ કરવામાં આવશે તો સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે, તે પ્રકારની પણ તેઓને અ, સખ્ત જાણ કરવામાં આવી છે.
સર, કેટલા આરોપીઓ અત્યારે છે?
અત્યાર સુધીની યાદી પ્રમાણે અ, ત્રણેય પોલીસ સ્ટેશનના એકસો એકત્રીસ આરોપીઓને અત્રે હાજર રાખેલા છે અને તેમને આ વિરુદ્ધમાં આ બાબતે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.